પંજાબથી GUJARAT આવી રહેલા 87 લાખના દારૂ ભરેલા ટ્રેલરને વડોદરા પીસીબીએ ઝડપી એકની ધરપકડ કરી છે. વડોદરાના કપુરાઈ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા જાંબુઆ બાયપાસ બ્રિજ પાસેથી પીસીબીની ટીમના પોલીસ ઇન્સ્પેક્ટર SD Ratarda અને ટીમને બાતમી મળી હતી, જેના આધારે એક ટ્રેલર શંકાસ્પદ લાગતા તેને ઊભું રાખ્યું હતું. બાદમાં તેની તપાસ કરતા ટ્રેલરમાં મોટા પ્રમાણમાં વિદેશી દારૂની પેટીઓ નજરે પડતા પીસીબી ચોંકી ઉઠી હતી. આ દરમિયાન પીસીબી ટીમે ડ્રાઈવરને પૂછપરછ કરતા આ જથ્થો ભરી પંજાબના લુધિયાણાથી GUJARAT ખાતે આપવા માટે રવાના કર્યો હતો. આ ડ્રાઈવરને વડોદરા બાયપાસ રોડ થઈ અમદાવાદ એક્સપ્રેસ હાઈવે રોડ ઉપર ચડી તેને ફોન કરવા માટેનું કહેવાયું હતું, પરંતુ પોલીસે તે પહેલાં જ ટ્રેલર ડ્રાઈવરને જાંબુઆ બાયપાસ રોડ બ્રિજ પાસેથી ઝડપી કાર્યવાહી હાથ ધરી હતી. આ કાર્યવાહીમાં ઝડપાયેલ 33 વર્ષીય આરોપી લવજીતસિંહ ગુરમેજસિંહ ઢિલ્લો રહે યુપીનું હોવાનું સામે આવ્યું હતું, જ્યારે અન્ય બે વોન્ટેડ આરોપીઓમાં મનજીતસિંહ સાથે દારૂનો જથ્થો મંગાવનાર ઈસમ તેઓને વોન્ટેડ જાહેર કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે કુલ રૂપિયા 87,16,800નો વિદેશી દારૂ સહિત ટ્રેલર, રોકડ, મોબાઈલ, તાડપત્રી સહિત અન્ય મુદ્દામાલ મળી કુલ રૂપિયા 1,02,52,450ના મુદ્દામાલ સાથે એકની ધરપકડ કરી બેને વોન્ટેડ જાહેર કર્યા છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.